નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદમાં અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે મતદાન, ભાજપ પ્રેરિત પેનલે ચાર બેઠકો પર બિનહરીફ જીત મેળવી. આણંદમાં અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે મતદાન, ભાજપ પ્રેરિત પેનલે ચાર બેઠકો પર બિનહરીફ જીત મેળવી. વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે આજે મતદાન પ્રક્રિયા યોજાઈ. ખેડા અને આણંદ જિલ્લામાં આવેલા આ મહત્વપૂર્ણ સહકારી સંસ્થાના 12 બેઠકો માટે યોજાયેલી આ ચૂંટણીમાં સહકારી રાજકારણ ગરમાયું હતું. આ ચૂંટણીમાં ભાજપ પ્રેરિત સહકારી પેનલનો દબદબો સ્પષ્ટપણે જોવા મળ્યો છે, કારણ કે ચાર બેઠકો પર તેમના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. આ ચૂંટણી માટે કુલ 12 બેઠકો પૈકી ચાર બેઠકો પર ભાજપ પ્રેરિત ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આ બેઠકોમાં ઠાસરા, બાલાસિનોર, મહેમદાબાદ અને વીરપુરનો સમાવેશ થાય છે. આણંદ સ્થિત કૈરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી સહકારી ક્ષેત્રમાં રાજકીય પક્ષોના પ્રભુત્વનું એક મહત્વપૂર્ણ ઉદાહરણ પૂરું પાડે છે. આ ચૂંટણીઓ પશુપાલકો અને ગ્રામીણ મતદારોના વિશાળ આધાર પર રાજકીય પક્ષોના નિયંત્રણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બાકીની બેઠકો પર આજે મતદાન યોજાયું હતું અને ચૂંટણીના પરિણામો તારીખ 12મી સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે. ભાજપની પેનલ ચાર બેઠકો પર વિજયી થતાં તેમનો દબદબો વધુ મજબૂત બન્યો છે. જો કે અન્ય બેઠકો પર પણ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારો મેદાનમાં છે, જેના કારણે સ્પર્ધા રસપ્રદ બની રહી છે. આ પરિણામે અમૂલ ડેરીના ભાવિ સંચાલન માટે અત્યંત નિર્ણાયક સાબિત થશે.
આજરોજ તારીખ 10ના દિવસે અમૂલના નિયામક મંડળની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. દરેકે દરેક મતદાન મથક પર મતપેટીઓ મતદાન એજન્ટની સમક્ષ સીલ કરી અને મતદાનની પ્રક્રિયા હાલ ચાલુ કરેલ છે. કુલ 8 બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ 9 બ્લોકમાં હાલ ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરેલ છે. અંદાજિત 900થી 950 જેટલા મતદારો બધા બ્લોકમાં ભેગા થઈને મતદાન કરનાર છે.